આટલી તો છે એમ. તમે શું કામ કામ કરે એને ખબર, તમે તો અહીં આગળ બોલો તમારે.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ.
માનગરી કરવાની યાર.
2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ. નહીં માંગે અમે બીજેપી.
જેટલા તેટલા જવા દો.
એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે તો હેઠ.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન તો કર્યો.
કામ ચાલુ જ ને થઈ જ ફોન કરે તમને.
એક નંબર.
હવે નંબર હું કોઈ લઈ લેતે, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં ફોન.
બોલ. તારો બોલ.
9265164398, 9265164398. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે. બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો અશોક કાકા. કપા બોલો બોલો, હું દબાવું જ છું.
દબાવજો.
દબાવો. ચલો રેડી, ગ્રેડ આપો. હા, ready ready ready, okay done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે વિજય ભાભોર. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો. સાહેબ ને હું મારો ખબર પડે, હું બેઠો નહીં. દબાવવાનું જ તો આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. લે આને કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે, હમણાં થાક્યો હું આ લોકોથી બાદ. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું.
હા, એટલે તમે ત્યાં કરો ને તે ત્યાં દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા
હવે 6 વાગે પછી
એકલા નથી.
અરે એ જ મેં નહીં પણ આ હે યાર મને. પણ યાર
દબાઈ દીધું બાપુ, મેં દબાઈ દીધું વાત. મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત બાપુ.
લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને વિજય બાપુ ભેજ.
હાલો.
દબાવીએ અમે, તમે ટેન્શન
બોલીએ બોલીએ બોલીએ. हाँ, घर पे हूँ सर। प्रथमपुर गाँव, प्रथमपुर गाँव, प्रथमपुर, प्रथमपुर गोठी के गाँव।
અશોક કાકા દબાઈ.
हाँ।